હું બેલમ દીપકભાઈ વાલજીભાઈ, તારીખ છ નવ બે હજાર પચીસ મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે હું હોમગાર્ડ દળમાં ઓગણીસ વર્ષથી માનદ સેવા આપું છું. હું ઓફિસર કમાન્ડિંગ તરીકે સિનિયોરિટી હતી ત્યારે પણ જિલ્લા કમાન્ડર સાહેબે પૈસાનો વહીવટ કરી મારી સિનિયોરિટી છીનવી અને બરવાળા તાલુકામાં બીજા વ્યક્તિને દશરથ ચૌહાણે પૈસાનો વહીવટ કરીને તાલુક પાર્ટ ટાઈમ કમાન્ડિંગ ઓફિસરનો ચાર્જ આપેલ છે.
દશરથ ચૌહાણ.
અને હું ગુજરાતના ત્રણે માધ્ય તાલીમ સેન્ટરમાં જરોદ, સુંઢિયા અને માધવનગરમાં માનદ ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવા પણ આપેલી છે. અને મારા પંચાવન વર્ષ પૂરા થાય છે એક સાત બે હજાર પચીસ, ત્યારે મેં એક્સટેન્શન માટે ફાઇલ મૂકેલી. ત્યારે જિલ્લા કમાન્ડર સાહેબે મને ઓફિસે બોટાદ બોલાવે અને બહાર મારો ફોન ઓફિસ બહાર મુકાવી ઓફિસમાં બોલાવીને કહેલ કે પચાસ હજાર રૂપિયા હોય તો તારી ભલામણનો લેટર મૂકી અને તને વરસ વધારે આપીશ, તો ભલામણ કરું. ત્યારે મેં કહેલ કે હું નાનો માણસ છું અને ગરીબ છું, મારી રોજ હાથ પગ ઉપર રોજી ચાલે છે, તો સાહેબ મારું વરસ વધારી દો તો સારું, હું પૈસા આપી શકું તેમ નથી. ત્યારબાદ તેને આ પોતાની પેનલ્ટી દલિત એમના સમાજની બનાવવા માટે ઓફિસના તમામ માણસો જૂના હતા એને વારાફરતી હટાયા અને એના સમાજના માણસોને ઓફિસમાં રાખ્યા. આના લક્ષણો સારા નહોતા અને આ દારૂડિયો વ્યક્તિ હતો અને દારૂ સરકારી ગાડીઓમાં અવારનવાર દારૂ લાવતો હતો. તો આવા વ્યક્તિને કોના કહેવાથી આ ચાર્જ મળ્યો? એની લાયકાત પણ નથી, ગ્રેજ્યુએશન પાસ નથી કે નથી પાંત્રીસ વર્ષ. આનો પરિપત્ર છે કે જિલ્લા કમાન્ડર બનવું એના પાંત્રીસ વર્ષ અને ગ્રેજ્યુએશન પાસ હોવો જોઈએ. તેમ છતાં કોકના પાવરથી સત્તાનો દુરુપયોગ કરી અને બોટાદ, રાણપુર, ઢસા અને બરવાળાના તમામ હોમગાર્ડ સભ્યો આના ત્રાસથી ત્રાહિમાન હતા. તો આ લોકો વડી કચેરી પણ આને ધ્યાન આપતી નહોતી અને આવા લોકોને હોદ્દા આપે છે. તો આવા લોકો માટે કાયદેસર વધારે કાર્યવાહી થવી એ મારી અપીલ.